Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવ બિરંજી, જેને આપણે મીઠી સેવ પણ કહે છે. આ રેસિપી મીઠી સેવથી થોડીક અલગ છે, પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જ્યારે અચાનક આપણે મીઠું ખાવાનું મન થાય ત્યારે આ રેસિપી બનાવીને આપણે ખાઈ શકીએ છીએ. રેસિપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સેવ બિરંજી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેકેટ મીઠી સેવનું લેશું. આ સેવ ઘઉંના લોટની બનેલી હોય છે તો હેલ્ધી પણ કહેવાય. પહેલાં તેને પેકેટમાંથી કાઢી લેશું. આ રીતે પેકેટમાંથી સેવ કાઢ્યા પછી તેને હાથેથી આ રીતે તોડી લેવાની. બજારમાં બે પ્રકારની સેવ મળે છે, એક તો શેકેલી અને એક શેક્યા વગરની. તો આજે આપણે શેક્યા વગરની સેવમાંથી આ સેવ બિરંજી બનાવીશું. તમે શેકેલી સેવ પણ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી લેશું. ઘી થોડુંક મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં સેવ એડ કરી દઈશું. ઘી સરસ મેલ્ટ થઈ ગયું તો હવે આપણે બધી સેવ તેમાં એડ કરી દઈશું અને તાવેથાથી આ રીતે હળવા હળવા હાથેથી તેને હલાવી લેશું. આ પ્રોસેસ આપણે એટલા માટે કરીએ છીએ કે આપણી સેવ છે એ શેકેલ નથી, તો ઘીમાં થોડીક વાર તેને આ રીતે શેકી લેશું. તો આ રીતે આપણે એકાદ મિનિટ માટે તેને શેકી લેશું. આપણે બહુ ઝાઝી શેકવાની નથી અને શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. તો સેવ આપણી શેકાઈ ગઈ છે. આપણી સેવ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ રીતે પાણી એડ કર્યા પછી સેવને આ રીતે ભેગી કરી લેશું અને પાણી ગરમ થાય એટલે તેમાં આપણે એક નાની વાટકી જેટલી ખાંડ એડ કરી દેશું. અંદાજિત ચાર ચમચી જેટલી ખાંડ એડ કરશું. તમે તમારી મીઠાશના એકોર્ડિંગ તમે એકાદ ચમચી વધારે પણ એડ કરી શકો છો. હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ સેવને આપણે ચડવા દેશું. જેમ જેમ સેવ બોઇલ થતી જશે તેમ તેમ તે ઘટ થતી જશે. તો તમે જોઈ શકો છો, તેમાં સેવમાં બબલ્સ આવવા માંડ્યા છે. આ રીતે સેવ આપણે પકાવી લેશું. સેવ આપણી સરસ એવી ઘટ થઈ ગઈ છે. તેને આ રીતે હલાવી લેશું. તો રેડી છે આપણી સેવ બિરંજી. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. શાઇનિંગ માટે થોડું ઘી એડ કરશું. તો રેડી છે આપણી સેવ બિરંજી. સર્વ કરવા માટે તેને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લેશું. ગરમા ગરમ સેવ બિરંજીને આ રીતે એક પ્લેટમાં આપણે કાઢી લેશું. આ રીતે પ્લેટમાં બધી સેવને કાઢ્યા પછી તેના ઉપર આપણે આ રીતે એક નાની વાટકી લઈ તેના ઉપર ઘી લગાડીને આ વાટકીથી આપણે સેવને સારી રીતે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. સ્પ્રેડ કર્યા પછી હવે તેના ઉપર આપણે પિસ્તાને પાથરીશું. તો આ રીતે પિસ્તાને કતરણ કરેલી છે તેને તેના ઉપર સ્પ્રેડ કરી દઈશું. હવે ચાકુની મદદથી તેને કટ કરી લેશું. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં તેને કટ કરી લેશું. તો રેડી છે સેવ બિરંજી સર્વ કરવા માટે. એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.